ભુજ હોસ્પિટલ રોડમાં આવેલું શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં મહિલા મંડળ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
હાલો, રાધે રાધે ભાઈ. હા, આ રામેશ્વર મંદિર છે, હોસ્પિટલ રોડ ઉપર આવેલું છે. ત્યાં બહુ સરસ સત્સંગ થાય છે અને દર સોમવારના નોખી નોખી જાતના ભગવાનના દર્શન થાય છે. કોઈ વખત હારના હોય છે, કોઈ વખત ચોકલેટના હોય. બહુ સરસ ચારે ચાર સોમવાર થાય, આરતી થાય, મહાઆરતી થાય, બહુ મજા આવે. બહુ સરસ અહીંયા બધા પ્રોગ્રામ થાય છે. અહીંયા અમે ઓછામાં ઓછા 12-13 વર્ષ થઈ ગયા સત્સંગ કરવા આવી છીએ. અમે ભાઈ અહીંયા 35 બેન હોય રોજને માટે નોખી નોખી પ્રસાદી પણ લઈ આવી અને બધા અમે હારે મળી અને સત્સંગ કરી. નવરાત્રી હોય તો નવરાત્રી અને શ્રાવણ મહિનામાં અમે શિવ મહિમાન બોલી, નવરાત્રી હોય તો ગરબા રમી, બહુ મજા કરી હતી.
રામેશ્વર મહાદેવ કી જય. અમે 12 વર્ષથી સત્સંગ કરીએ છીએ. અમારા સત્સંગમાં બહુ સંપ છે. એકબીજા સાથે ઊભા રહીએ. ગણેશ ચતુર્થી ઉજવીએ છીએ. આખો શ્રાવણ મહિનો મહિમાનો પાઠ કરીએ છીએ. રોજ ભજન કરીએ છીએ, કીર્તન કરીએ ને બહુ મજા આવે છે. ઢોલ પણ વજાડીએ ને કીર્તન બહુ સરસ કરીએ છીએ. આ મહાદેવની કૃપા બધાની.
બોલો ભોળા મહાદેવ કી જય, શ્રાવણ માસ કી જય. અમે રામેશ્વર મંદિરમાં રોજ આવીએ છીએ, 10-12 વર્ષ થઈ ગયા સત્સંગ કરીએ છીએ ને બહુ મજા આવે છે. ને જ્યાં સુધી અમે ના આવીએ ત્યાં સુધી અમે શાંતિ નથી આવતી. પણ અમે બધા બહેનોના સહકાર મળે છે ગાવામાં, વગાડવામાં, નાચવામાં. ને અમે મહાદેવની કૃપાથી આભારી છીએ કે મહાદેવ અમારા ઉપર કૃપા કરી છે તભી અમે ત્યારે અમે આ બધી વસ્તુના લાભ લઈ શકીએ છીએ, ભજનના, સત્સંગના. ને બધા બહેનોના અમારા સાથે બહુ સાથ હોય છે. ને હું ઢોલ વગાડીને ભજન મહાદેવના બહુ સરસ ગાઉં છું ને બહુ સરસ ગાઉં છું ને બધા બહેનોના પણ અમે સાથ મળે છે. ને ભગવાનની અમારા ઉપર બહુ મહાદેવની કૃપા છે ત્યારે અમે એ બધું લાભ લઈ શકીએ છીએ. ઓમ નમઃ શિવાય.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.